મારું નામ હિતેશ મહેશ્વરી છે. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લાનો પ્રમુખ છું. અને ગઈકાલે એક એવો બનાવ બન્યો હતો, નખત્રાણા તાલુકા વિસ્તારમાં જે વરસાદ પડ્યો એના કારણે નખત્રાણા તાલુકા વિસ્તારના એક રમણીય વિસ્તાર એવા પાલરગુના ધોધ તરીકે જે ઓળખાય છે ત્યાં ખૂબ પાણી ઉપરથી ધોધ પડે છે. એવામાં એવો એક બનાવ બન્યો હતો કે ગઈકાલે જે વરસાદ પડ્યો એના કારણે ત્યાં જે લોકો ફરવા આવતા હોય છે, કારણ કે એ વિસ્તાર ફરવાલાયક જેવી જગ્યા છે, તે નિહાળવા માટે સહેલાણીઓ આવતા હોય છે, તેનામાં એક ત્રણ યુવકો પણ આવેલા હતા. અને તે ત્રણ યુવકો જ્યારે એ વિસ્તારમાં જ્યારે અંદર ગયા હતા ત્યારે અચાનક મંગવાણા સાઈડ જે વરસાદ ખૂબ વસ્યો હતો એના કારણે એ વિસ્તારથી વરસાદનો ખૂબ ફ્લો નદી પેટે જ્યારે આવ્યું ત્યારે એ છોકરાઓ બહાર નીકળી ન શકે એવી સ્થિતિ સર્જાઈ હતી. અને જ્યારે એ અંદર ગયા ત્યારે ઓછા પાણીમાં હતા, પણ પછી પાણીનો ફ્લો ખૂબ જ વધી ગયો હતો. ત્યારે આજુબાજુના વિસ્તારના લોકોને જ્યારે જાણ થઈ કે એક યુવક નીકળી આવ્યો અને બે યુવકો ત્યાં અંદર રહી ગયેલા હતા, એક ઝાડના પકડી અને એના ઓથે બેસી રહ્યા હતા, પણ પાણીનો ફ્લો ખૂબ વધારે હતો. ત્યારે આજુબાજુના ગ્રામજનોને જ્યારે ખબર પડી તેઓ લોકો દોરડાઓ લઈ અને ત્યાં પહોંચ્યા. નખત્રાણા પોલીસ સ્ટેશનમાં જ્યારે જાણ થઈ તેમને પણ, તેઓ પણ તાબડતોડ ત્યાં પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ અને અમો બધાને જાણ થઈ, અમે બધા ત્યાં પહોંચી ગયા. અને મહા મહેનતે એક બાબુરામ રાજપૂત કરીને યક્ષના યુવકે લાસ્ટમાં જ્યારે એ એવા ખૂબ જ ફ્લોવાળા પાણીમાં વહેણમાં ઝંપલાવી અને એ બે યુવકોને બચાવ્યા હતા. એટલે આવી 3થી 4 કલાકની મહા મહેનતે આ યુવકોને બચાવી લેવામાં આવ્યા હતા. આ સાથે અમે ચોક્કસપણે પાલરગુનો એક ખૂબ જ સારી સુંદર જગ્યા છે, ફરવાલાયક જગ્યા છે અને ધોધ એક સારો એવો ધોધ ત્યાંથી પડતો હોય છે, પર્યાવરણનો એક ખૂબ સુંદર નજારો છે. પણ અમે કચ્છવાસીઓ તેમ દરેક લોકોને અપીલ કરીએ છીએ કે તે વિસ્તારમાં પાણીથી દૂર રહેવાનું, કારણ કે તે પથરાળવાળો વિસ્તાર છે અને ત્યાં પાણી ખૂબ દૂર દૂરથી ત્યાં નદી આવતી હોય છે, એટલે ત્યાં પણ વરસાદ ન પડેલો હોય તો દૂરથી પણ એટલો પાણીનો ફ્લો વધી જાય છે. માટે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે તમે અગર ફરવા કોઈ પણ ત્યાં આવે પણ પાણીથી દૂર રહે, કારણ કે એનામાં પહેલાં પણ પાલરગુનામાં મૃત્યુના બનાવો બની ચૂક્યા છે. માટે કોઈ પણ રીતે ત્યાં સતર્ક રહી અને ફરવું હિતાવહ છે. હાલે તો નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા જીઆરડીના કર્મચારીઓ પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. તે છતાં અમે કચ્છવાસીઓને અપીલ કરીએ છીએ કે પોતાના જાનની જોખમ ત્યાં એવો કોઈ પ્રશ્ન ના બને એવું તેમને તકેદારી રાખવી જોઈએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.